મહેસાણા જિલ્લાના કડી તાલુકાના ઘુમાસણના 69 વર્ષના ખેડૂત વરસંગજી ઠાકોરે સૂકા પ્રદેશમાં થતા અંજીરની ખેતીમાં સફળતા મેળવી છે. ખેડૂતે 2 વીઘામાં 370 અંજીરના રોપા વાવ્યા છે. 11 મહિને છોડ ઉપર ફળ આવવા લાગ્યા છે. પ્રાકૃતિક પદ્ધતિ અપનાવી સફળતાની નવી દિશા ઊભી કરી છે.
ઠાકોર વરસંગજી કરવાજી, ગામ ઘુમાસન, તાલુકો કડી, જિલ્લો મહેસાણા. હાલ 2 વીઘામાં ખેતી કરી છે અને લગભગ 11 મહિના થયા જોઈ.
અને
લગભગ 10 મહિના પછી ઉત્પાદન આવતું હોય છે.
અને એનું ખરું ઉત્પાદન ક્યારે ચાલુ થતું?
ખરું ઉત્પાદન લગભગ 1.5 વર્ષ પછી. વેચાણ રિટેલમાં અહીંયા સ્થાનિક કરવામાં આવે તો લગભગ કિલોના 200થી 300 રૂપિયા જાય. એ અહીંયા કોઈ લીધું નથી ઉત્પાદન, એટલે ગણતરી નથી, પણ તો એક છોડે લગભગ 2-3 કિલોનું ઉત્પાદન 12-1.5 વર્ષ પછી થાય. જિલ્લાના મોટા આકડિયા કરીને ગામ હતું, ત્યાંથી દિનેશભાઈ કરીને સરસૈયા હતા, એમના ત્યાંથી લાવ્યા. GHG 120 honey test કઈ એટલે લગભગ એકદમ પીળા લીંબુ જેવા થઈ જાય છે અને સારું ક્વોલિટીના હોય તો 120 ગ્રામ જેવો થાય. સ્વાદે લગભગ મધ જેવા મીઠા હોય. આ પાક્યા પછી જો વેચાણ ના થાય અને અહીંયા સ્થાનિક બજારમાં મોકલવા હોય તો તેનું ડિહાઇડ્રેશન કરી અને વેચાણ કરી શકાય. એનો મિનિમમ 4 કિલોમાંથી 1 કિલો સૂકા અંજીર મળે છે. એનો ભાવ છે લગભગ 1600 રૂપિયાથી 3000 રૂપિયાનો થાય. લગભગ અત્યાર સુધીમાં લગભગ 40,000 રૂપિયા જેવું.
અને રોપાની કિંમત શું હતી?
80 રૂપિયા. લગભગ 370 રોપા વાયેલા અમે. એ તો ટ્યુબમાં યુટ્યુબમાં જોઈને પછી મેં આ કલમ કરવાની શરૂ કરી, પણ 12 મહિના પછી કરી હોત તો પૂરી સક્સેસ જાય, પણ 50% સુધરી ગયેલા છે. હાલ મારી ઉંમર 69 વર્ષ અને પહેલાંથી જ હું તો ખેતીમાં જોડાયેલો જ હતો. બાપ દાદાની જમીન જ હતી ખેતી કરે.
નમસ્કાર, હું ચિરાગ મૌર્ય, ગ્રામ સેવક ઘુમાસણ. વરસંગજી ઠાકોર પહેલેથી જ પ્રગતિશીલ ખેડૂત છે. અવનવી વેરાયટીઝના પાક પણ એ લેતા હોય છે, પ્રાકૃતિક ખેતી પણ કરી રહ્યા છે. આપણે આશા રાખીએ કે વરસંગજી ઠાકોરે જે આ એક નવી પદ્ધતિથી અંજીરનું વાવેતર કરેલ છે, બીજા ખેડૂત મિત્રો પણ એમાંથી પ્રેરણા લે અને આપણી કૃષિને આગળ લઈ જઈએ અને એમાંથી 1 વીઘા 2 વીઘામાંથી પણ વધુ ઉત્પાદન મળી જાય. કારણ કે હવે સમય આવી ગયો છે કે ચીલા ચાલુ ખેતી પદ્ધતિથી કંઈક નવું કરવાનું, બરાબર? તો આપણે આશા રાખીએ કે બીજા ખેડૂત મિત્રો પણ આવી નવીન ખેતી પદ્ધતિ અપનાવે. જ્યાં સારા એવા ફાર્મ હાઉસ હોય ત્યાં લોકો એક બે એક બે છોડ વાવતા હોય છે. અહીંયા ઘુમાસણમાં જ એક ફાર્મ હાઉસ છે, તેમને અડધા એક વીઘામાં કરેલી છે, પણ ખેડૂત તરીકે પ્રોપર ઉત્પાદન માટે કોઈ કરેલી હોય એવું આ એરિયામાં કોઈ નથી.